પેંડા લાવે, લોબા લોબા ફાતડા લાવે, હોવે ફાફડા અને ગુલાબ જાંબુ લાવે, અને પાછા એ લઈને આવે કે નહીં એટલે મારા ઘરમાં ચેવો ઈશારો કરે બાપ, હું તો હાવ શરમાઈ જઈ એવો ઈશારો કરે.
હા, ફાફડા. હા, કેવો?
ઓવે બધા બેઠા રહો ચેવો ઈશારો કરે, એટલે એટલે હું વળી ચેવી જવું ખબર, કોઈને ખબર ના પડે એવી રીતના.
કેવો કે? એવી રીતના હોય?
તો કે સાસરિયામાં મારા એ બહુ ભલા, એ તો મને બપ બપ, એ તો મને બપ બપ ઐશ્વર્યા રાય કઈ બોલાવે કે નહીં જાઉં સાસરીએ, મને પિયરિયું ઘણું વાલું કે નહીં જાઉં સાસરીએ.
હા,
ટે ટે ટે
આ શું?
ઠીક
બહુ મજા આવી હો.
બહુ મજા આવી.
હા,
હા જવું તાણ, હાલો અંદર. ના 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 ના, હા
હું કહું છું, હું અંદર જાઉં ને તો મને હે ને બિલાડીના બચ્ચા મને બટકા ભરે, બટકા.
એ તો મેં શું ભરે છે,
બિલાડીના બચ્ચા મને બટકા ભરે.
બટકા ભરે નખુણિયા કરે છે? હે નખ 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 તો મેં લઈ લીધા શનિવારના દાડે. જા અંદર જતી રે બાપ.
એક વાત કહું, મને પ્રેમથી કયો, કપૂરી ડાય ખાન ઘરમાં જા એટલે વહી જઈશ.
શું કહું? આટલું બધું પ્રેમથી કહેવાનું? આટલું બધું પ્રેમથી?
હા,
કપૂરી બાપુરી કપૂરી બાપુરી મોહણીયમ જા.
એ એમ નહીં કહેવાનું, પ્રેમથી કહેવાનું.
તો એવું
હા, કપૂરી ડાય ખાન ઘરમાં જા.
લાડ લાડમાં કહેવાનું કપૂરી મારી દીકરી.
હું તમારી દીકરી થાઉં છું.
એવું સારું તો લાડમાં કહું નહીં, કપૂરી બાપુરી ઘરમાં જાઓ.
હા, પ્રેમથી કયો. હમ, હા.
આ બાત પીડી ડેટકી હવે ખબર પડે.
ઓ मैं काबुल चली बाबुल का देश, पिया का घर प्यारा लगे।
અરે કપૂરી, આ મેં ખડકી બંધ કરી, તું ચોહી આવી બાપ?
હા, હું વંડી ઠેકી નહીં.
વંડિયું ઠેકશો નહીં, આ રકનપુરના જવાનિયા નહીં હારા. તમને વંડિયું ઠેકા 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 કડી ભેગો કરશે હોવે. તારે જા જતી રહે ને હવે.
ના, એક વાર પાછું મને કયો, કપૂરી ડાયથાન ઘરમાં જા.
કપૂરી ડાઈ ચાલ ઘરમાં જા બેટા, જા. કપૂરી એ આઈ હો પેલી પાછળ ડેટકી કહેતા નહીં હું હોય, હું લાજ કાઢીને ઊભી રહું.
એ ઉપરથી વરસાદ વરસે છે, નીચે મારા પગ ગળે છે.
ઓ તારી મારી બેટી શું કહે છે કે ઉપર વરસાદ પડે છે નીચે મારા પગ બળે છે. આ તો ઉનાળાના ચોમાસાના વચ્ચે જન્મી છે શું મને લાગે? એ ડેટકી એ ચાપડી ખોલીને આવતી રે.
હાલ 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 હાલ, મેનો આવી ગયો, હાલ.
અરે કપૂરી, આ તારી બંગડીઓ ક્યાં ગઈ?
હા, એ તો એમના નામની મેં ફોડી નાખી.
આ તારા વાળ ક્યાં ગયા?
એ તો બકરી ખાઈ ગઈ.
તો આટલી પાતળી કેવી રીતે થઈ ગઈ? આટલી પાતળી કેવી રીતે થઈ ગઈ?
પાતળી થઈ ગઈ,
હા, લાંબી થઈ ગઈ.
લાંબી લાંબી.
હા
તો મારા બેન પડીને ત્યાં લગ્ન હતા કે નહીં, તે મને કે ચલ ને કે આપણે કંકુતરી સપાઈને આવીએ.
હા હા
તે પ્રેસમાં મારો પગ આવી ગયો ને તો હું તો લાંબી હહરત થઈ ગઈ.
હા. હે, હા.
પ્રેસના અંદર પગ આવી ગયો. હા, તે
તો પણ અવાજમાં ફેર કેમ લાગે છે?
જાડી બહુ થઈ ગઈ ને જાડી.
હા, જાત.
એ તો એ તો અન્નાન તો મેં હવા ભરાઈ દી એટલે. ઓ બાપ, હવે તો હમણાં ખોરા તેલના ભજીયો ખાઈ ગઈ ને બાપ, તે મારો અવાજ બેસી ગયો.
હે, પણ અવાજમાં ફેર કેમ છે તારા? હે, અવાજ બેહી ગયો. હા, વાંધો નહીં.
હોવે, હા,
તે શણગાર કેવો સજાય મને બતાવ.
શંકરના પારકી સ્ત્રીનું મોઢું જોતી નથી.
કેમ? હું ક્યાં પારકી છું? હું તો તારી બેનપણી છું.
ના, મોઢું નહીં, ના, નહીં બતાવું, નહીં બતાવ.
મોઢું બતાડ કીધું ને, મોઢું બતાડ.
આ
પાકે.
હા, સનેડા વાળા, સનેડા વાળા, બોલો, કેમ આવી હોય કણ?
એ તો હું તો ખાલી ખાલી હું ને કપૂરી મજાક કરતા હતા.
ખાલી ખાલી આવી હતી તે હવે ભરીને જાઓ.
હા, હું તમને કે દુની એક વાત કહું કહું થઈ રહી છું.
શાની વાત?
તમને ઓલો ભીમડો નથી, એને મારે રોજ ઝઘડા થાય.
હોવા હોવા, હો માર બેટું, તાર રોજ બાજવાન થાય છે ને કે?
હા, રોજ બાજવાનું થાય.
સાચી વાત છે.
તો એ મને શું કહે છે ખબર છે?
શું કહે છે?
કે ધ્રુવ તારો આ બાજુ, અને હું કહું છું આ બાજુ કે.
હા,
તો ધ્રુવ તારો કઈ બાજુ કે?
એ ડેટકી, હા કેટકી, તમને પરણે કેટલા વર્ષ થયો?
દેખી નહીં કેતકી નવર.
તો હજુ સુધી તને ભેમરાએ ધ્રુવો તારો બતાવ્યો જ નહીં?
ના.
હે, ધ્રુવનો તારો આ બાજુમાં ના ઉગે કે આ બાજુમાં ના ઉગે? જો હું બતાવું એ બાજુ ઉગે.
હા
પેલું એન્ટીના રહ્યું કે નહીં, પેલો વાયર જાય ચેનલનો, પેલી બીજું જો પેલી હે પેલી કુંડી પડી જો, પેલી બાજુ ટોકી પડી નહીં, પેલી ટોકી પડી ને એ બાજુ ઉગે, એ બાજુ જો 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 તારો આવ્યો જતી રેખશું.
હા હા.
પણ એમને ખબર નહીં હું પેટલા નાખડા સુધી નહીં મેલું હોય.